Quest Foundation presents Ma Swamini Prerna, January February twenty twenty-four. Quest Foundation Prakashit Ma Swamini Prerna. The theme of the magazine is ક્રોધનું જટિલ વિશ્વ, क्रोध की जटिल दुनिया, The complex world of anger.
ક્રોધથી સ્વને જ નુકશાન. લેખક મહેશ મહેતા. ક્રોધ કેમ આવે છે? ક્રોધ આવવાના વિવિધ કારણો કયા? ક્રોધથી નુકસાન શું? ક્રોધ શાંત કેવી રીતે થાય? ક્રોધ દૂર કરવાને એકવિધ ઉપાય કયો? ક્રોધ દૂર થાય તો ફાયદા કેટલા? આપણે આટલું જાણી લઈશું, તે ઉપાયોમાં પ્રવૃત્ત થશું તો મને નથી લાગતું કે પછી ક્રોધ આપણી આગળ ટકી શકે. ચલો ક્રોધના કારણો પર ધ્યાન કેન્દ્રિત કરીએ. ક્રોધનું મૂળ અહંકાર છે. આપણે બીજી વ્યક્તિ માટે એક એવી ચોક્કસ ધારણા બાંધીને બેસી જઈએ છીએ કે આને આમ વિચારવું જોઈએ, આ રીતે બોલવું જોઈએ, આવું કરવું જોઈએ, અને એવું તો કોઈ કાળે શક્ય નથી બનવાનું કે આખી દુનિયા આપણે ઈચ્છીએ એ જ પ્રમાણે વર્તે. માટે આપણે નક્કી કરેલી ધારણા મુજબ નહીં થાય ત્યારે આપણને ગુસ્સો આવશે. આપણે ક્રોધથી ધમધમશું. આપણી એક ક્રોધ જ્વાળાની અડફેટમાં જે આવશે તે દાઝશે. માટે ક્રોધનું મૂળ અહંકાર છે. બીજા પણ ક્રોધ આવવાના અનેક કારણો છે, એ જાણી લઈએ. જાણીને એને દૂર કરીએ એટલે કામ પૂરું. કારણોનો ઉચ્છેદ થઈ જશે પછી કાર્ય ક્યાંથી થવાનું? મૂર્છા વિના તશાલા, અનુકૂળતાનો રાગ, ધાર્યું કરવાની વૃત્તિ, માનહાનિ, સાચા સાબિત થવાની તમન્ના, પોતાના વિચારો બીજા પર લાદવાનો પ્રયત્નો, પરપદાર્થ વ્યક્તિની અપેક્ષા, બીજાની ભૂલને ખમાવાની તૈયારી ન હોવી, શરીરની દુર્બળતા. પહેલું કારણ અનુકૂળતાનો રાગ. અનુકૂળતામાં મારો નંબર છેલ્લો. અનુકૂળતાનો રાગ પ્રબળ હશે તો એમાં ખલેલ કરનાર પર ગુસ્સો આવશે જ. તીવ્ર રાગની હાજરીમાં અનુકૂળતા છીનવાશે તો એમાં જે નિમિત્ત બનશે તેના ઉપર ક્રોધ આવશે. માટે ક્રોધ દૂર કરવા અનુકૂળતાના રાગને દૂર કરવો પડશે. તાવ મટાડવા મલેરિયા મટાડવો પડે. મલેરિયા મટશે એટલે તાવ તો આપોઆપ જતો રહેશે. રાગ નબળો પડશે એટલે ક્રોધ પણ આપોઆપ ચાલ્યો જશે. આપણે પણ આપણા જીવનને તપાસવું છે કે ગુસ્સો ક્યારે આવે છે. આપણી અનુકૂળતા છીનવાય, શરીર, ઇન્દ્રિય અને મનને અનુકૂળ ન થાય, આપણી અનુકૂળતામાં જે વિઘ્નભૂત લાગે એની પર ગુસ્સો આવે. આપણે એસી ચાલુ કરીને સૂવું છે ને આપણી બાજુવાળાને એસી માફક નથી આવતું. હવે આપણો એસીનો રાગ તીવ્ર હોય તો બાજુવાળા ઉપર ગુસ્સો આવવાનો જ.
બીજું કારણ, ધાર્યું કરવાની વૃત્તિ. આપણે મનમાં નક્કી કર્યું કે પત્નીએ હું કહું તેમ જ કરવું જોઈએ, દીકરાએ આ રીતે જ વર્તવું જોઈએ, ભાગીદારે મારા નિર્ણયને મહત્ત્વ આપવું જ જોઈએ. ટૂંકમાં આખી દુનિયાએ હું ઈચ્છું છું તેમ કરવું જોઈએ. ઘણી વખત તો આપણે નક્કી કરેલું ખોટું જ હોય, તમને ખબર પણ હોય, છતાં તમે બદલી ન શકો ને એનો સ્વીકાર ન થાય. માટે ક્રોધ કરીએ, દુઃખી થઈએ, હેરાન પરેશાન થઈએ. ત્રીજું કારણ, માનહાનિ. અહંકાર એ ગુસ્સો આવવાનું મુખ્ય કારણ છે. અહંકારના કારણે આપણે એવી લાગણી અનુભવતા હોઈએ છીએ કે આમને મારું ધ્યાન ન રાખ્યું, આમને મને બો ન બોલાવ્યો, આમને મારું અપમાન કર્યું, મને આમંત્રણ ન આપ્યું, હું મોટો છું છતાં મને કોઈ કાંઈ પૂછતું નથી, કોઈ એક ભૂલ કાઢે એ બિલકુલ ન ગમે, આજુબાજુવાળાની પ્રગતિ સહન જ ન થાય, વાતે વાતે ઓછું આવે, ખોટું લાગે, રીસ ચડે. આવી લાગણીના કારણે જ્યારે જ્યારે એવી ઘટના બને ત્યારે ત્યારે આપણને ક્રોધને અધીન બનીને પ્રવૃત્તિ કરીએ છીએ. ચોથું કારણ, સાચા સાબિત થવાની તમન્ના. હું સાચો, મારી વાત સાચી, મારા સિદ્ધાંતો સાચા, હું જે કહું એ ઉચિત, એ જ યોગ્ય. આટલા સુધી તો બરાબર, પણ આપણને એવું હોય છે કે હું સાચો છું એવું આખી દુનિયાએ માનવતાનું સ્વીકારવાનું, એ ક્રોધને પેદા કરે છે. આપણી વાત આપણી પાસે જ રાખીએ એ માટે બીજા પર ઠોકી બેસાડવી છે. બીજા આપણી વાત માને કે ન માને, આપણા કલ્યાણને એની સાથે નિસ્બત નથી. બીજી વ્યક્તિ આપણું માને, આપણે કહીએ એ ધર્મ કરે એટલે આપણો મોક્ષ થાય, અને ન માને, ન કરે તો આપણો મોક્ષ અટકી જાય. એવું તો છે જ નહીં. આપણે વેપારી છીએ, માલ કોને બતાવાય આપણને ખબર છે. જે આપણી પાસે માલ લેવા આવ્યો હોય એને જ ને, જેને માલ લેવો નથી એને બતાવીને શું મતલબ? તેમ જેને આપણા સિદ્ધાંતો, આપણા મત, આપણી વાત બેસતી નથી એને શા માટે બતાવવાનો માલ? પાંચમું કારણ, પોતાના વિચારો બીજા પર લાદવાનો પ્રયત્ન. દરેક વ્યક્તિની એવી ઈચ્છા હોય છે કે બધાએ મારા વિચાર મુજબ ચાલવું જોઈએ. સાસુને લાગે હું મોટી, મને સૌથી વધુ ખબર પડે, મેં વધુ દિવાળી જોઈ છે. વહુ નવી છે, એને તો કાંઈ જ ખબર ન પડે. વહુ એમ વિચારે સાસુ જૂના જમાનાના છે, જમાનો ક્યાં ચાલે છે તેની એમને ખબર ન પડે, વર્તમાન જમાનાને એ સમજી જ ન શકે. આમ બંને એકબીજા પર પોતાના વિચારો લાદવાના પ્રયત્ન કરે. પોતાના વિચાર મુજબ સામી વ્યક્તિ ન કરે એટલે ગુસ્સો આવે, એકબીજા પ્રત્યે અણગમો થાય, દુર્ભાવ, દ્વેષ થાય, છેવટે પરિણામ જુદા થવાનું આવે.
છઠ્ઠું કારણ, પરવસ્તુ વ્યક્તિની અપેક્ષા. જે આપણા કાબૂમાં નથી, આપણા અધીન નથી, આપણે જેની પર અધિકાર નથી એવી ચીજની અપેક્ષા રહે અને કોઈ પણ કારણસર એ આકાંક્ષા પૂરી ન થઈ તો મન અસ્વસ્થ બને છે, ગુસ્સો આવે છે. ક્રોધાધીન વ્યક્તિ વિવેક ચૂકી જાય છે. આ વિવેકવાળી અવસ્થામાં સ્મરણ શક્તિ નષ્ટ થઈ જાય છે. એના કારણે બૌદ્ધિક ક્ષમતા ઘટી જાય છે. અંતે સર્વનાશ થાય છે. જેનો રાગ તીવ્ર છે, જેને તીવ્ર શક્તિ છે, જડ ચેતન પદાર્થનું જેને તીવ્ર જોડાણ છે, તેનો સ્વભાવ ક્રોધી રહેવાનો. એ વ્યક્તિ પોતાની આજુબાજુવાળા વ્યક્તિ સાથે સારી રીતે નહીં રહી શકે. એના પોતાના જીવનમાં પણ સુખ શાંતિ નહીં હોય અને એના તરફથી પણ બીજાને શાંતિ નહીં હોય. માટે જો જીવનમાં શાંતિ જોઈતી હોય તો અપેક્ષાને, ઈચ્છાને ગૌણ કરીને જીવવું પડશે. સાતમું કારણ, બીજાની ભૂલને ખમાવાની અસહિષ્ણુતા. કોઈની પણ ભૂલ થાય, ખમી ન શકીએ તો પણ ગુસ્સો આવે. પ્રાણ પ્યારી પત્ની હોય એ પણ તમારી ઈચ્છા પ્રમાણે ન ચાલે, ચામાં સાકર ભૂલી જાય, રસોઈ બરાબર ન બનાવે, સમયે થાળી ન પરસે તો એની આ ભૂલોને ખમવાની તૈયારી નથી હોતી, માટે ગુસ્સો આવે છે. વિચારો કે છદ્મસ્થ પણ માણસથી ભૂલ થવાની સંભાવના છે. હું પણ ભૂલ કરતો જ હોઉં છું. મારી ભૂલને બધા ખમી લે એવી જ મારી ઈચ્છા હોય છે, તો મારે પણ બીજાની ભૂલને ખમવી જોઈએ. ભૂલને ખમવાની તૈયારી આવશે તો ગુસ્સો નહીં આવે. આઠમું કારણ, શરીરની દુર્બળતા. કોઈ પણ કારણસર શરીરમાં દુર્બળતા આવે ત્યારે સાથે મન પણ નબળું પડતું જાય છે. મન જ્યારે નબળું પડી જાય ત્યારે ગુસ્સો જલ્દી આવી જાય. બીમારી, શક્તિ ઉપરાંતનો તપ, અતિશ્રમ, ઊંઘ ઓછી થવી વગેરે કોઈ પણ કારણથી શરીર, મન નબળું પડે અને એ સંયોગોમાં નાનકડું નિમિત્ત પણ ક્રોધ પેદા કરે છે. માટે શારીરિક, માનસિક સ્થિતિ નબળી હોય ત્યારે વધુ સાવધાની રાખવી પડે. ક્રોધ આવવાના કારણોને દૂર કરવાના પ્રયત્ન કરીએ એની સાથે ક્રોધ ચાલ્યો જશે. જેમ શોર્ટ સર્કિટ થાય તો મેઇન સ્વિચ બંધ કરવી પડે તો સપ્લાય બંધ થાય, તેમ ક્રોધના મૂળને દૂર કરવામાં આવે તો ક્રોધ આગળ જ ન વધે.
Love the vibe? Explore such interesting podcasts at w w w dot quest foundation dot org dot in.